Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Swaraj tractor અને ટ્રેલર બંને વેચવા છે, બંને વેચવાના છે. અલગ અલગ પણ મળી જશે અને સાથે પણ મળી જશે. Swaraj આઠસો ચોત્રીસ વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે સ્વરાજ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને પંદરનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. આઠસો ચોત્રીસ F X M, sorry F નહીં, એક્સએમ ટ્રેક્ટર છે. પાસિંગ ટ્રેક્ટરમાં તમને બે હજાર અને ત્રીસ સુધીનું રનિંગ જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો, સાથે ટ્રેલર પણ આપવાનું છે. સારા ટાયર જોવા મળશે, સડો ક્યાંય પણ તમને ટ્રેલરમાં જોવા નહીં મળે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર ટ્રેલર જોવા મળી જશે. સારા ટાયર તમને જોવા મળશે. એન્જિન ગેર હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. સેન્ટર ગેર સાથે ટ્રેક્ટર છે અને કંપની કલર સાથે ટ્રેક્ટર જોવા મળી જશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. એવરેજ પણ ટ્રેક્ટરની તમને ખૂબ જ સારી જોવા મળશે અને ટ્રેલર પણ ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બંને અલગ અલગ મળી જશે, ટ્રેક્ટર અને ટ્રેલર. તો વાત કરીએ આપણે ટ્રેક્ટર અને ટ્રેલરના માલિકની, તો માલિકનું નામ રફીક ભાઈ છે. રફીકભાઈએ ટ્રેક્ટર અને ટ્રેલરની બંનેની કિંમત ત્રણ લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા રાખેલી છે. બંને અલગ અલગ જોતા હોય તો કિંમત થઈ જશે ફોન ઉપર. માલિકનો રફીકભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ઇઠ્ઠોતેર જીરો ઓગણીસ પંચાણું જીરો છ્યાસી રફીકભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા ટ્રેક્ટર ટ્રેલરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર ટ્રેલર તમને જોવા મળશે જિલ્લો બોટાદ, ગામ રાણપુર. તો નામ રફીક ભાઈ. રફીકભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ખેડૂત મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ રફીકભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે રફીકભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.